સોના ચાંદીના ભાવમાં રેકોર્ડ બ્રેક વધારો. મિત્રો, આજે ફરી એક વખત નવા સમાચાર આવી ગયા છે સોના અને ચાંદીના ભાવને લઈને. તો મિત્રો, આજે ફરી એક વખત સોના ચાંદીના ભાવને લઈને એક મહત્વના મોટા સમાચાર આવી ગયા છે. મિત્રો, વાત કરીએ તો અત્યારે સોના અને ચાંદીનો ભાવ ફરી એક વખત પોતાની રેકોર્ડ સપાટી કુદાવીને મિત્રો નવા રેકોર્ડ સ્તરે પહોંચી ગયો છે. તો એવામાં મિત્રો વાત કરીએ તો આજના સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેની પણ આપણે આ વિડીયોની અંદર વાત કરીશું. તેમજ સાથે સાથે એ પણ વાત કરીશું કે સોનું સસ્તું થશે કે કેમ, સોનું વધવાનું કારણ શું છે. તેમજ મિત્રો વાત કરીશું કે સોના અને ચાંદીની અંદર રોકાણ કરવું હોય તો ક્યારે કરી શકાય, તે તમામ સવાલોને જવાબ આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવશું. તો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોવો જરૂરી છે. તેમજ મિત્રો વાત કરીએ તો આ સપ્તાહના આંકડા જોઈએ તો સોનામાં ચાર હજાર પાંચસો ને દસનો વધારો જોવા મળ્યો છે. મિત્રો, વાત કરીએ તો ગયા શુક્રવારે એટલે કે નવ જાન્યુઆરીના રોજ સોનાનો ભાવ એક લાખને સાડત્રીસ હજાર એકસો ને બાવીસ રૂપિયા હતો, જે વધીને મિત્રો આજે એક લાખને છેતાલીસ હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામ જોવા મળી રહ્યો છે. આમ જોઈએ તો સોનાનો ભાવ પોતાની ઐતિહાસિક સપાટી કુદાવીને ફરી આજે એક નવો રેકોર્ડ બનાવીને મિત્રો એક જ અઠવાડિયાની અંદર સોનાના ભાવની અંદર નવ હજારથી લઈને વધારેનો વધારો જોવા મળ્યો છે. જો કે આગળ જોઈએ તો ખરી કમાલ તો ચાંદીએ કરી છે કે ચાંદીના ભાવ તો હદ વટાવી દીધી છે. માત્ર એક જ સપ્તાહના ટૂંકા ગાળામાં ચાંદીના ભાવ ઓગણચાલીસ હજાર સો રૂપિયાનો જંગી અને ઐતિહાસિક વધારો આવ્યો છે મિત્રો ચાંદીના ભાવની અંદર. તો સોના અને ચાંદીના ભાવમાં ઐતિહાસિક ઉથલપાથલનો માહોલ છેલ્લા એક અઠવાડિયાની અંદર જોવા મળ્યો છે. ગયા અઠવાડિયે મિત્રો ચાંદીનો ભાવ જોઈએ તો બે લાખને બેતાલીસ હજાર આઠસો રૂપિયા હતો, તે વધીને સીધો બે લાખને એક્યાસી હજાર નવસો રૂપિયા પ્રતિ કિલોગ્રામ પહોંચી ગયો છે. આ તેજી બજારના નિષ્ણાંતોની ધારણા કરતાં પણ વધારે અત્યારે જોવા મળી રહી છે. મિત્રો, વાત કરીએ તો વીતેલું વર્ષ બે હજાર પચીસ પણ રોકાણકારો માટે સુવર્ણ વર્ષ સાબિત થયું હતું. આંકડા મુજબ જોઈએ તો બે હજાર પચીસમાં સોનાના ભાવમાં પંચોતેર ટકાનો વધારો થયો હતો અને એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ છોતેર હજાર એકસો ને બાસઠ રૂપિયા હતો, જે બે હજાર પચીસના અંતે એક લાખ તેત્રીસ હજાર એકસો ને પંચાણું રૂપિયા જોવા મળ્યો હતો. અને જ્યારે ચાંદીની વાત કરીએ તો ચાંદીમાં તો એકસો ને સડસઠ ટકાનું બમ્પર વળતર જોવા મળ્યું હતું. ભાવ જોઈએ તો ગયા વર્ષે મિત્રો ચાંદીનો ભાવ છ્યાસી હજાર રૂપિયા હતો, ત્યાંથી વધીને બે લાખને ત્રીસ હજાર ચારસો ને વીસ સુધી પહોંચ્યો હતો. અને આ વર્ષે પણ બે હજાર છવ્વીસમાં મિત્રો વાત કરીએ તો બે હજાર બે લાખ ને ત્રીસ હજાર ચારસો વીસ રૂપિયા જે મિત્રો ડિસેમ્બર મહિનામાં બે હજાર પચીસમાં જોવા મળ્યો હતો, ત્યાંથી વધીને મિત્રો ફક્ત ને ફક્ત પંદરથી વીસ દિવસની અંદર ચાંદીના ભાવની અંદર મિત્રો વધે ભયંકર વધારો જોવા મળ્યો છે. અને ચાંદીની અંદર જે મિત્રોએ રોકાણ કર્યું છે તેવા મિત્રોને તો ખૂબ જ વધારે પ્રમાણમાં નફો જોવા મળી રહ્યો છે. તેમજ આગળ વાત કરીએ તો સોનાના ભાવ વધવા પાછળ મુખ્યત્વે ત્રણ વૈશ્વિક કારણો જવાબદાર છે. તેમાં પ્રથમ જોઈએ તો અમેરિકામાં વ્યાજ દરોની અંદર ઘટાડાને કારણે ડોલરની અંદર નબળાઈ જોવા મળી રહી છે અને રૂપિયો વધારે પ્રમાણમાં આગળ વધી રહ્યો છે, તેના લીધે મિત્રો સોના અને ચાંદીના ભાવો વધવા પાછળનું મુખ્ય કારણ કહી શકાય. અને બીજું કારણ જોઈએ તો રશિયા યુક્રેન યુદ્ધ અને વૈશ્વિક અશાંતિને કારણે રોકાણકારો સેફ હેવન તરીકે સોનું તેમજ ચાંદી ખરીદી રહ્યા છે, જેના કારણે મિત્રો સોના અને ચાંદીની માંગની અંદર વધારો થઈ રહ્યો છે, પરંતુ પુરવઠાની અંદર ઘટાડો હોવાને લીધે મિત્રો માલ ઓછો હોવાને લીધે તંગી જોવા મળી રહી છે, જેના કારણે સોના અને ચાંદીના ભાવની અંદર વધારો જોવા મળી રહ્યો છે. તેમજ ત્રીજું મુખ્ય મહત્વનું કારણ જોઈએ તો મિત્રો ચીન કે જેવી મોટી મહાસત્તાઓની સેન્ટ્રલ બેન્કો વાર્ષિક નવસો ટનથી વધુ સોનું ખરીદીને પોતાના ભંડારની અંદર જમા કરી રહી છે, જેના લીધે મિત્રો તંગી જોવા મળી રહી છે. સોના અને ચાંદીની માર્કેટની અંદર અછત જોવા મળી રહી છે, જેમાં સોના અને ચાંદીના ભાવની અંદર વધારો થઈ જ ગયો છે. તેમજ આગળ વાત કરીએ તે પહેલાં મિત્રો નવા હોય તો આપણી આ channel B J golden and silver rate ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આપણે આ ચેનલ ઉપર દરરોજના સોના ચાંદીના તાજા ભાવ તેમજ આગોતરા એંધાણ પણ આપીએ છીએ કે આગળના સમયની અંદર સોના ચાંદીના ભાવની અંદર કેવો વધારો રહેશે અને શા માટે રહેશે તેની પણ માહિતી આપીએ છીએ. તો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી બે લાઇકન દબાવી દેજો. તેમજ મિત્રો તમે પણ તમારા શહેરના સોના અથવા તો ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો મિત્રો કમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના પણ આજના સોનાના ભાવ અને ચાંદીના ભાવ શું ચાલી રહ્યા છે તે મિત્રો તમારા સુધી મળી રહે. તેમજ મિત્રો વાત કરીએ તો બીજી તરફ વાત કરીએ તો ચાંદીમાં આગ લાગવા પાછળ ઔદ્યોગિક માંગ જવાબદાર છે. સોલાર પેનલ, ઇલેક્ટ્રિક વાહનો અને ઇલેક્ટ્રોનિક્સમાં ચાંદીનો વપરાશ ખૂબ વધારે પ્રમાણમાં વધતો જોવા મળ્યો છે. હવે ચાંદી માત્ર ઘરેણાં નથી રહી, પરંતુ એક મહત્વનું ઇન્ડસ્ટ્રીયલ મેટલ બની ગયું છે, કારણ કે મિત્રો અત્યારે ચાંદી રહી એ મિત્રો ઔદ્યોગિકની અંદર પણ ઘણી વધારે પ્રમાણમાં ઉપયોગમાં લેવાઈ રહી છે,
જેના લીધે પુરવઠાની અંદર ઘટાડો થયો છે અને માંગ વધારે પ્રમાણમાં જોવા મળી રહી છે અને સોના અને ચાંદીના ભાવની અંદર ભયંકર ઉથલપાથલ.
ઉથલપાથલનો માહોલ ઘણા સમયથી જોવા મળ્યો છે. આ ઉપરાંત વાત કરીએ તો ઉત્પાદકોને ડર છે કે સપ્લાયની અછત સર્જાશે, તેથી તેઓ એડવાન્સ બુકિંગ કરી રહ્યા છે. છેલ્લું કારણ જોઈએ તો રાજકીય પણ છે. કંપ અમેરિકન કંપનીઓને ડર છે કે ટ્રમ્પ સરકાર નવા ટેરિફ લગાવશે, તેથી તેઓ અગાઉથી જ ચાંદીનો મોટો સ્ટોક કરી રહ્યા છે. આ સંગ્રહખોરી અને માંગ વધવાને કારણે ભાવની અંદર ભયંકર વધારો જોવા મળી રહ્યો છે. ટૂંકમાં, જ્યાં સુધી વૈશ્વિક અનિશ્ચિતતા રહેશે ત્યાં સુધી આ તેજી અટકવાની શક્યતા ઓછી દેખાઈ રહી છે અને આગામી સમયની અંદર પણ હજુ ફરી સોના અને ચાંદીના ભાવ વધી શકે છે તેવી પણ મિત્રો નિષ્ણાંતો દ્વારા માહિતી આપવામાં આવી છે. તેમજ મિત્રો, આગળ વાત કરીએ તો સોનાના ભાવ વધવા પાછળના વૈશ્વિક કારણોની અંદર ફેડ વ્યાજ દર ઘટવાની અપેક્ષા પણ વધારે જોવા મળી રહી છે. અને મિત્રો, હવે આજના સોના અને ચાંદીના ભાવની વાત કરીએ, જેમાં એક ગ્રામ ચાંદીના ભાવ છે આજે બસો અડસઠ રૂપિયા, દસ ગ્રામ ચાંદી બે હજાર છસો એક્યાસી રૂપિયામાં, જ્યારે સો ગ્રામ ચાંદીના ભાવ છવ્વીસ હજાર આઠસો અઢાર રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ બે લાખ અડસઠ હજાર એકસો ને એંસી રૂપિયા જોવા મળ્યો છે. જે મિત્રો, કાલની તુલનામાં જોઈએ તો આજે ચાંદીના ભાવની અંદર વધારો થયો છે. અને આજના સોનાના ભાવની વાત કરીએ તે પહેલાં છેલ્લી ચોવીસ કલાકના સોનાના ભાવનો ગ્રાફ જોઈએ તો ગ્રાફમાં મિત્રો આજે વધારો થયો છે. તો આજના સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, આજે બાવીસ કેરેટ સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામ સોનાના ભાવ છે આજે તેર હજાર ચારસો બોતેર રૂપિયા, દસ ગ્રામ સોનું એક લાખ ચોત્રીસ હજાર સાતસો વીસ રૂપિયામાં, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ તેર લાખ સુડતાલીસ હજાર બસો રૂપિયા જોવા મળી રહ્યા છે. આ જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો આજે સો ગ્રામ સોનાના ભાવમાં ચૌદ હજાર બસો ને ત્રીસ રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો, આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની પણ વાત કરીએ તો એક ગ્રામ સોનાના ભાવ છે આજે ચૌદ હજાર છસો સિત્તેર રૂપિયા, દસ ગ્રામ સોનું એક લાખ છેતાલીસ હજાર સાતસો રૂપિયામાં, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ ચૌદ લાખ સડસઠ હજાર રૂપિયા જોવા મળ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો આજે સો ગ્રામ સોનાના ભાવની અંદર ફરી એક વખત ભયંકર ઐતિહાસિક ઉથલપાથલ જોવા મળી રહી છે. અને મિત્રો, આજે સોના અને ચાંદીના ભાવની અંદર પણ ફરી એક વખત વધારો થયો છે અને આગામી સમયની અંદર નિષ્ણાંતોના મત મુજબ જ્યાં સુધી વૈશ્વિક અનિશ્ચિતતા રહેશે, વૈશ્વિક તણાવ રહેશે, ત્યાં સુધી મિત્રો સોના અને ચાંદીની અંદર તેજીનો માહોલ યથાવત રહેશે તેવી પણ મિત્રો માહિતી આપવામાં આવી છે. તેમજ છેલ્લે મિત્રો એટલું જ કે જો તમે અમારી આ ચેનલ ઉપર નવા હોય તો મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, તેમજ બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી કરીને મિત્રો તમને સૌથી પહેલાં માહિતી મળી રહે. તેમજ તમે પણ તમારા શહેરના સોના અથવા તો ચાંદીના ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના પણ આજના સોનાના ભાવ અને ચાંદીના ભાવ શું ચાલી રહ્યા છે તે મિત્રો તમારા સુધી મળી રહે. વિડીયો પૂરો જોવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.